તરફ સુરતના કતારગામ વિસ્તારમાં સોનામાં ચીટિંગ કરતી ટોળકી ઝડપાઈ છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે 916 હોલમાર્કનું ડુપ્લિકેટ સોનું પધરાવતી ટોળકીની થઈ છે ધરપકડ. રાજ જ્વેલર્સના માલિકની ફરિયાદ બાદ કાર્યવાહી કરવામાં આવી છે. તાંબા પિત્તલ પર સોનાની ઢાલ ચડાવી લોકો સાથે ચીટિંગ આચરવામાં આવી છે. મશીનથી લગાવતા હતા નકલી 916 હોલમાર્ક. અગાઉ પણ 2 અને હવે વધુ 4 આરોપીઓની ધોરાજીથી ધરપકડ કરીને તેઓની વિરુદ્ધમાં આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારીખ 5/8/2025ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો, જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો. ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે, પણ જે ભાવતાલ નક્કી કરે છે, જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે, જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનના અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતા એના ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી ભેળસેળવાળી કોઈ ધાતુ સાથે અને 916નો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે. તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો કતારગામ પોલીસનો સંપર્ક કરતા કતારગામ પોલીસે વોચ રાખેલી હતી અને જ્યારે આ બંને ઈસમો આ ચેનના પૈસા લેવા જ્યારે સોનીની દુકાને આવે છે ત્યારે પોલીસ દ્વારા તે બંને ઈસમો, જેમના નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા, આ બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી.